પી.એમ. નરેન્દ્ર મોદીએ પંબન બ્રિજ પર તામ્બરમ રામેશ્વરમ ટ્રેનને હરી ઝંડી આપી. પી.એમ. નરેન્દ્ર મોદીએ પંબન ખાતે ઉતર્યા અને નવા પંબન બ્રિજ પર તામ્બરમથી રામેશ્વરમ સુધીની પ્રથમ ટ્રેનને હરી ઝંડી આપી. આ બ્રિજ ભારતનો પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજ છે, જે રામેશ્વરમને મુખ્ય ભૂમિ સાથે જોડે છે. આ બ્રિજ 2.08 કિલોમીટર લાંબો છે અને તેમાં 72.5 મીટરનો વર્ટિકલ લિફ્ટ સ્પાન છે, જે 17 મીટર સુધી ઊંચું થઈ શકે છે. આ બ્રિજને 550 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને તે તીવ્ર દરિયાઈ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. પીએમ મોદીએ આ પ્રસંગે બાળકો સાથે વાતચીત કરી અને તેમના ઉત્સાહને વધાર્યો. આ ટ્રેન સેવા તાંબરમ અને રામેશ્વરમ વચ્ચેના પ્રવાસને વધુ સરળ અને ઝડપી બનાવશે. આ બ્રિજ માત્ર એક ઇજનેરી ચમત્કાર નથી, પરંતુ તે રામેશ્વરમના ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વને પણ ઉજાગર કરે છે. આ બ્રિજના ઉદ્ઘાટન સાથે પીએમ મોદીએ ભારતના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટેની પ્રતિબદ્ધતાને દર્શાવી છે.